Audio Jungle.
નમસ્કાર, આપ સૌને ભાદરવી પૂનમના મહામેળાની શુભકામનાઓ. જગતજનની માં જગદંબા આપ સૌની મનોકામના પૂર્ણ કરે. આગામી 7મી તારીખે બનાસકાંઠાના અંબાજી તેમજ સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા ખાતે ભાદરવી પૂનમનો મહામેળો યોજાવાનો છે, જેના ભાગરૂપે લાખોની સંખ્યામાં માનવ મહેરામણ આ મહામેળામાં મા અંબાના દર્શનાર્થે આવશે. જેથી કરીને આ બંને જિલ્લાઓમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સાબરકાંઠા જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા મહામેળાના નીતિ નિયમો જાહેર કરવામાં આવ્યા છે. મહામેળામાં આવનાર લોકો પોતાની સાથે તલવાર, ભાલા, ધોકા, બંદૂક, લાકડી, લાઠી તેમજ શારીરિક ઈજા પહોંચાડી શકે તેવા કોઈ પણ સાધનો ધારણ કરવાની કે સાથે લઈ જવાની સખત મનાઈ ફરમાવવામાં આવી છે. આ હુકમ જુદા જુદા ખાનગી ઇનપુટોને ધ્યાને લઈને જિલ્લામાં અસામાજિક તત્વો દ્વારા કોઈ અઘટિત બનાવ ન બને તે માટે આ નિયમો જાહેર કરવામાં આવ્યા છે. તકેદારીના ભાગરૂપે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. જો તમે પણ અંબાજી મેળામાં જવાના હોય તો આ નિયમોને જરૂર અનુસરજો. જો આપ અમારો વિડીયો યુટ્યુબ ચેનલ પર નિહાળી રહ્યા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય અંબે જરૂર લખજો. નમસ્કાર.